અને કાર્નિવલ દરમિયાન સ્વચ્છતા જાળવવા પાણીનો બગાડ ન કરવા અને હેરિટેજ સિટી અમદાવાદને વધુ સ્વચ્છ સુગઢ અને રણિયામણું બનાવવાની અપીલ પણ મુખ્યમંત્રીએ કરી હતી મુખ્યમંત્રી એ આ તકે કાર્નિવલ પરેડને ફ્લેગ ઓફ કરાવી હતી તેમણે પરેડના વિવિધ આકર્ષણો જેવા કે ટેબ્લો મ્યુઝિકલ બેન્ડ કલાકારોની પ્રસ્તુતિ અને કર્તબો નિહાળીને પ્રસંતા વ્યક્ત કરી હતી આ પ્રસંગે અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન બેન ડેપ્યુટી મેયર જ્યતિન પટેલ મ્યુનિસિપલ કમિશનર એમ થેનાસરન સર્વે ધારાસભ્યો સાંસદો મહાનગરપાલિકાના પદાધિકારીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા